વિસર્જનને પગલે મંગળવારે સુરતમાં BRTS સિટી બસ દોડશે નહીં. સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં મંગળવારે ગણેશ વિસર્જનની યાત્રા નીકળશે, જેને કારણે સુરત મહાનગરપાલિકાએ શહેરના તમામ રસ્તા પર સિટી બસ કે BRTS બસ નહીં દોડાવવાનો નિર્ણય કર્યો છે. વિસર્જન યાત્રા વિવિધ રૂટ પર થઈ કૃત્રિમ તળાવ કે દરિયા કિનારે પહોંચનાર હોવાથી બસ નહીં દોડાવવા નિર્ણય. શહેરમાં ગણેશ વિસર્જનની પ્રક્રિયા શરૂ થશે ત્યારે યાત્રા શહેરના વિવિધ રૂટ પરથી પસાર થશે અને કૃત્રિમ તળાવ કે દરિયા કિનારે પહોંચશે.